નંબર 1, જે તમને છોડીને જઈ રહ્યા છે એમને જવા દેજો, કેમ કે જો એ આજે રોકાઈ ગયા તો પણ કાલે જતા જ રહેશે. નંબર 2, ખોટું ખોટું જ કહેવાય, પછી ભલે એ બધા કરતા હોય, અને સાચું સાચું જ કહેવાય, પછી ભલે તે કોઈ ન કરતા હોય. નંબર 3, એકલો જ કહાની બદલી નાખે છે એ માણસ જેનો કોઈએ સાથ ન આપ્યો હોય. નંબર 4, હસતા રહેશો તો જ દુનિયા સાથે છે, બાકી આંસુઓને તો આંખો પણ જગ્યા નથી આપતી. નંબર 5, જીવનમાં જો ખરાબ સમય જ ન આવે તો પોતાનાઓમાં છુપાયેલા પારકા અને પારકાઓમાં છુપાયેલા પોતાનાઓને કઈ રીતે શોધી શકીએ? નંબર 6, તમે ખાલી હિંમત રાખજો અને પોતે ના હારી જતા, પછી જોઈ લેજો તમને કોઈ નહીં હરાવી શકે. નંબર 7, જરૂરી નથી કે બધા જ લોકો આપણને સમજી શકે, કેમ કે વજન કાંટો હંમેશા વજન બતાવે છે, ક્વોલિટી નથી બતાવી શકતો. નંબર 8, દુનિયામાં હજારો સંબંધોમાંથી એક સંબંધ એવો બનાવો કે જ્યારે હજારો તમારી સાથે ન હોય ત્યારે એક તમારી સાથે હોય. નંબર 9, કોણ હિસાબ રાખે કે કોને કેટલું આપ્યું અને કોણે કેટલું બચાવ્યું? એટલા માટે ભગવાને સરળ ગણિત લગાવ્યું, બધાને ખાલી હાથે મોકલી દીધા અને ખાલી હાથે પાછા પણ બોલાવી લીધા. નંબર 10, કોઈનું જો સારું ન કરી શકો તો ખરાબ પણ ન કરશો, કેમ કે દુનિયા કમજોર છે પણ દુનિયા બનાવવાવાળો નહીં.
એટલી પણ સરળ નથી હોતી પોતાની જિંદગી જીવવી. જ્યારે આપણે સારી જિંદગી જીવવા લાગીએ છીએ ત્યારે ઘણા લોકોને ખટકવા લાગીએ છીએ. માણસ ઘર બદલે છે, સંબંધો બદલે છે, દોસ્તો બદલે છે, છતાં પણ એ ખુશ કેમ નથી રહી શકતો? કારણ કે એ પોતાને નથી બદલતો. ભૂલ થાય ત્યારે થોડુંક નમી જવાથી અને ગુસ્સો આવે ત્યારે થોડુંક રોકાઈ જવાથી જિંદગી સરળ બની જાય છે. પોતાને વ્યસ્ત રાખતા શીખો, કેમ કે ચિંતા કરવાથી કશું જ નથી મળવાનું. જે પણ થોડીક ખુશીઓ હોય છે એ પણ આપણાથી દૂર થઈ જાય છે. છોડી દેજો સાહેબ, કિસ્મતની રેખાઓ ઉપર વિશ્વાસ કરવો, કેમ કે જો લોકો બદલાઈ શકે છે તો કિસ્મત શું ચીજ છે? આ જીવનમાં કોઈ પણ આપણું નથી હોતું. આપણે વિચારીએ છીએ કે કોઈ તો છે જે ખાલી આપણું જ છે, પણ જ્યારે સમય આવે ત્યારે એ પણ આપણા નથી હોતા. કળિયુગ ચાલી રહ્યો છે સાહેબ, એટલા માટે જો તમારા મગજમાં એ વિચાર હોય તો કાઢી નાખજો કે લોકો સ્વાર્થ વગર પણ સંબંધો બનાવી શકે. રાહ ખાલી એમની જ જોવી જોઈએ જેમને તમારા દરેક પળની કિંમત ખબર હોય. ધૂળની જેમ ઉડતી રહે છે અફવાહ, સત્ય જાણવા માટે તો રાહ જોવી પડે છે સાહેબ. સાથ એમને આપો જેમને તમારી જરૂર હોય, પણ એમને ક્યારેય પણ સાથ ના આપશો જેમને તમારી કદર જ ના હોય.